જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. હવે મારા બાલ એકચ્યુઅલીમાં કહેજો તો આમ સારા લાગે, ઊંચા ઊંચા રાખવું તો કે આમ નીચે રાખવું તો સારા લાગે? હવે સેટ કરો પછી વાંધો નહીં. હાલો, અત્યારે જેમ છે એમ હાલશે. તો હું મસ્ત મજાનું ઉઠી ગયો છું અને વિવેકભાઈ પહોંચી ગયો છે દુકાને, કારણ કે હા
વિજય, હું લાલ્યો
અહીંયા જ છું. આ મમ્મી એને ટિફિન બનાવવામાં ચાર કલાક કરે.
મારા
વિવેક વહેલો નીકળી ગયો આજે. એ કે કે તું ભાઈ એ કે ઉઠતો નથી ને એ કે મોડો કરસ ને મને થાય છે મોડો ને.
તું મોડો ઉઠો ને એટલે ઈ જાય, હું મોડો કરાવ.
મેં કીધું દસ વાગે પહોંચી જાય આપણે, દસ વાગે ત્યાં એક્ઝેક્ટ પહોંચી જવું જોઈએ તો વાંધો ના આવે. દસ વાગ્યા પછી મોડું થાય તો લોચા થાય. તો મેં કીધું જાઓ ભાઈ, હું હાલ્યો આવીશ, મિત મહારાજ ભેગો પહોંચી જઈશ. એ દસ વાગે નીકળે અહીંયાથી, હમણાં થોડીક વારમાં આવતો હશે, દસ પંદર મિનિટની વાર છે. ત્યાં સુધી મેં ચા તો પી લીધી છે, ચા ને રોટલી ખાઈ લીધી છે. હવે બસ આવે એની વાત જોઉં છું. હું લેટ થયો ને તો મમ્મીને ટિફિન બનાવવાની થોડીક આમ શાંતિ મળી ગઈ, નકર તકડ તકડમાં બનાવે બધું.
ત્યારે પીવા તમારે કરું ગઈ હશે, લ્યો હું નહીં કરવું આમ.
વરસાદ આવી ગયો શું?
દેતા હું ડબ્બો આમાં નાખું દે હમારે તો હર્ષ સમ સમ ચાલુ જ છે.
ચાર જણાને કીધું વીએ કે
આ ચાર જણીનું જ છે એને જેટલા ખાવ એટલે પાંચનું રાખા, પછી જેટલે થાય એટલે ખાવ, ન થાય એટલે લઉ આવવાનું અંજારે રોટલી બહુ.
ઓકે,
બે ટિફિન બનાવવો જોઈએ તો થાય. આમાં હાજો હમાય
પછી રાતે ખાવું લેવાની રહી.
ના રે, ઉમાંથી વધે નહીં, બીજો કોક ખાવું ને હાલ્યો જાતો લે કી નથી વધતું. પાંચનું રાખો કે ચારનું રાખો, ભલે ને ખાય.
ખાવું તો પડે.
રાત ધીવે તો કોકને જડે, પૂરી પૂરા લઈ જાવ તો કામ જડે.
હમ
હા, એ બે નું લઈ જાય ને તો ચાર જણા ખાય ને ચારનું લઈ જાય ને તો એ બે જણા ને બીજો બીજા છે તે આકલ કરવું જોઈએ.
જવું લે
તું તમે જાતા ત્યારે ખાવા આવતા તો પછી એ કોક ખાવા તો આવતા હશે ને, તો પછી તમે જાઓ અંજારે તો ખાવ ના.
પછી હાલે તો ખાઈ ને ખાવામાં શું હોય, આમથી ઓમ ગયા ઓમથી આમ ગયા.
આજે ખબર છે ને દુકાને એમ જાતો તો હું પણ ખાવ લે તો હું ખાવું ભાઈબંધ, તારા ભાઈબંધ પછી ખાવા તો આવે ને તું ખાવું આવતો.
ઓ
હમ ખાઈને ખવડાવી ઈ બરાબર, ખાઈ ને પણ ખવડાવવો જોઈએ તોય. જો આમાં ત્રે ચારનું રાખા, જેટલે ને થાય એટલે ને આ આને રૂમાલ આ ટુવાલ ધોયો આમાં નાખ્યો એ રાખે ભાઈ હું લેતો જા, ભૂલાવું જઈશ.
હા, એટલે જ રાખીએ.
હા, ચાર્જર લીધા અને ટોપી આમાં રાખી તો હપટી
છાંટા હવાર ફેર આવું ગા.
સવાર ભેગા આવી ગયા ને સારું થયું ને.
તો આજુ કદી છે હવે.
રવિવાર આવે જ છે, આમાં રમવાનું બગાડે. હવે તો સિઝન ચાલુ થઈ ગઈ એટલે રોકાવું નથી.
રવિવાર છે તો બચ્ચો ભાગો જો વેલો વેલો
હા, તો એટલે તો હું કહેતો હતો
એ પા પા એ પાછો કંઈક લેવા આવ્યો તો ચાર્જર કે ભૂલા ગયો તો કંઈક લેવું ગયો ઘરમાંથી, ઓનો ઊભો રાખો ને બહાર તે જ ભૂલું ગયો.
તો વેલો વે પછી આવો હોય તો આવે. માં બચ્ચા
તકડ એટલી કરતો હતો.
આવડી તકડાઈ કરવાની શું જરૂર? દસ હવા દસ હું પહોંચી જઈ બરોબર અંજારે તો શું વાંધો?
તો સુરા હાલનાર હવે
સો રાત હું સત્તા પરથી રોડે ચડે અંજાર જાય વાળા ઓછા
ઘણા છોરા પહોંચે
રોજ હરોજ કોક નામ જાવો તો ખરો, લવવાને જાવો તો એવો ના કરવા દે, પોતે જ ચોરી જાય.
કેટલા મળી? હું કોક ભેગો આવો તો હાલે, બાકી
એ તમે પણ આ લાડો લાડ આખું થોડીક આવું
કા વાંધો ના આવે. અંજાર જાતો કોઈ ના ન પડે કઈ કે નહીં લઈ જાય
અડધું દે તો લોટો ચાય હું કરતી
તો કોખે નડવો ને રોજ
તો અડધું આખું સત્તા પર અંજાર જાતું હશે સવારે.
હરું પડી જાય છે ચાય. આ ચડી આવા આવો કટાડો થતો પણ અહીંયાથી ન ચડાવું, આમ લઈને ચડાવું.
આટલી આને ચડે
આ ચડવો ઉતરવો તો ખરો ને પાછું ચડવું બીજે
લે આ
અને હમણાં ના પાડતી હતી કે ચાય ન પીવાય, ચાય ન પીવાય, ને પોતે રૂગી નવી નવી કાઢી આવે.
અમે પીએ ને એ વાંધો નહીં, જોવાણાઈમાં ઓછી ચાય પીવાય, ન પીવાય સારું, ખાવા ખાવાનું નથી ભાવતો. મગ વઘા મગ બનાવ્યા, પાણી થોડુંક પીવાનું તો એ ન પીધો, ચાય દે ચાય દે એટલે હું બંધ દીધી.
પછી હવે રોટલી ખાઈ લઉં ને હું ભેગી.
એ તો વાંધો નહીં, રોટલી ખવાવી જાય.
સવારે એક રોટલી ખવાઈ ગયા તો હાલે ને બાપા.
ઉઈ તકડ તકડમાં ન ખાવું ગો. હા વઘાર્યા ઈ તે ન ખાવું.
ઘણી તકડ આજ કોક હું આયા આ છે ને આવડી તકડ ના કરે.
હાડા નવ થોડા બધા ભાગું ગયો જાનારા ભાઈ દુકાન ભાઈ ઈ તો પછી તકડ ઘણી નવ વાગે ઉઠ્યો તો હાડા નવે પરવારું તો રહેવા ને, આ તો ઉઠ્યો નતો એટલે
ઉઠી જ ગયો તો
ઉઠી તો ગયો તો પછી હાડા નવે તો હાડા નવ થયા હતા ઉઠ્યો ત્યારે, એટલે ઈ પણ હાડા નવે ત્યારે હું ઉઠી જાઉં જોઈએ.
ના વાંધો
હવે ત્યાં ઉઠવાનું કેમ?
સવા દસ સુધી પહોંચી જવાનું હોય, દસ સવા દસ સુધી.
તારે એકલા ને જાવ હોય ને તો હાલ્યો જાય, ઈ પછી એને બે ત્રણ ગયા સોરા ભેરા.
આ ગાડી બાડી તોડી નાખશે કોકની. પાણી ના મારો, પાણી ગા કરો.
ફાઇનલી ગાઈસ, ઘણા દિવસ પછી ઈ કે બાલ સરખા કર લો પછી વ્લોગ ચાલુ કર.
બાલ વીખેલા જ પડ્યા.
નકા નકા તારામાં કોણ ભૂલું પડવાનું હોય ભાઈ?
આ ભૂલો પાડવા જાવ તું જવા દે અત્યારે.
એક્ટિવા લઈને આવી ગયો તો મેં ચડાઈ કરી લીધી એક્ટિવા ઉપર. હા જો હાથ બાથ મેળ લીધા.
હા માણસો
રૂપારો કેમ થઈ ગયો છે ને હમણાં આવડો? મારાથી અલગ થયો તો રૂપારો થઈ ગયો.
હા ભાઈ રૂપાળા છે શું
પણ તો બાયડી કેદી મળશે?
આમાં બતાવાય ને મરી જાય ને.
હે
હા બતાવાય ને મરી જાય.
બતાવવાનું નથી કેતો કઈ મળશે કેદી?
તો લગ્ન તો કરો હોય તો આમ કામ થઈ જાય ભાઈ, આપણી ઉંમર નથી યાર, ઉંમર વધી
થઈ જશે આગે થઈ જશે.
ગાંડા અડધી રાત ના થઈ જાય કરવી હોય તો.
હે તો કર, દી ના કરજે, અડધી રાતે ના કરજે,
હા હજી બાવીસ વર્ષ થયા યાર.
પણ કરજે તો દિવસ ના જ કરજે.
અમને ખબર હે બોલવાની વસ્તુ ન હોય તો જવા દે અત્યારે, વાત જોવે કોક.
અડધી ના બોલ બોલ ના બોલ ના બોલ બોલ જ બસ.
એ ન બોલાય ભાઈ, એ ન બોલાવાય મારે.
હવે ખુલાસો કર દઉં ભાઈ, નકર હું જવા નહીં દઉં તને.
આ ક્યાંય હાલો હોય ને તો પેલે રજા લેવી પડે. જાઉં અહીંયા ઉમાંથી રજા આવે, ઉમાંથી રજા આવે ત્યારે હાલે.
ઈ છે ને પ્રેમ કહેવાય, પ્રેમ.
તો એવી જિંદગી તમારી શું કામ?
ઈ ઈ એને પ્રેમ કહેવાય, એને પ્રેમ કહેવાય મારા ભાઈ.
જાઓ અમે એમ ખીચડી ખાઈને સુઈ જાઓ. પ્રેમ અહીંયા મારો વાટ જોવે તું જવા દે મને.
ક્યાં જવું પાકું?
દસ મિનિટમાં હું ખાલી અગિયારમી મિનિટ નહીં થાય ખાલી ગપા તો આવવા દે.
ભલે
ગંગા નાખે
ગણું.
એ બી નલ્લી એસી મોટી દેખાય.
સુખદેવ ભાઈ આપણો આ આબા પરના ભાઈ જો બ્લોગ બનાવવા નથી દેતા, કાયદેસર કાર્યવાહી કરીશું ભાઈ. તો હવે આ બે ભાઈ આયા એના ભેગું હું જઈશ ઘરે, કારણ કે આજે છે સન્ડે અને ક્રિકેટ રમશું થોડીક વાર. બપોર સુધી હતો તો મેં કીધું થોડીક જતો. હા હું નીકળું,
મીત મહારાજ ને ફોન કર ને.
સંભાળ લેશો ને,
મીત મહારાજ ને
નીકળી હાલો ભાઈ.
અંજારે જ છે.
પેલા ચા પીને પછી જઈ. ઓકે
ઓકે.
હારીયા એટલે બાના કાઢે ભાઈ. ભરતભાઈ હારીને આવે છે છેલ્લી મેચ.
છેલ્લી મેચ હાર્યા પણ ઔપચારિકતા વગરની હતી.
ઓહો હારી એટલે બાના તૈયાર હોય ભાઈના. આવી ગયો તો ભાઈ ઘરે, મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો, ગરમી થઈ હતી ફૂલ, મજા આવી ગઈ.
ખાવું લ્યો.
રોજ નાય જેવું હોય હવે, રોજ નાય જેવું હોય.
હે શિયાળો આવતો માં પછી અત્યારે ગરમી છે ને એટલે
ટાઈમિંગ જો શિયાળાના હવે ના હોય નહીં ને. હું અત્યારે હું નાવા જઈશ ને માથું પલાળવા જઈશ ને મન શરદી મટી છે મને, પાછી શરદી થઈ જશે.
ગરમી છે ને એટલે
હા ભાઈ આવશે હમણાં થોડીક વાર, પાછળ આવતો જ છે.
ભાઈ ક્યારે આવશે? ખાવાનું અહીંયા છે કે રવિવાર નક્કી ન હોય?
અહીંયા જ છે મમ્મી એનું ખાવાનું.
હે ભણે એટલે મેં ફોન કર્યો પણ બીજી હું તો ના ઉપાડ્યો, વ્યસ્ત હું તો વ્યસ્ત એનો મોબાઈલ, હા એટલે ના ઉપાડ્યો.
યસ. બીજી વ્યસ્ત હું તો અહીંયા આવીને જ જમશે બીજે કે આજે બે ભાઈ. તો બસ હવે થોડીક વાર બહાર બેસી ભાઈઓ ભેગા.
થોડીક ફ્રેશ થાવું આવ જા હમુરો જા નહીં ને એમાં ને એમાં દુકાન ને ઘર દુકાન ને ઘર ને વિદ્યા એમ તો મારી દીકરી ઘણી ખુલ્લી રાખે ને એટલે વાર નથી જડતી.
હમ
ના ના હો તોય હો તોય કરે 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 સોરા વાળું ફોન કરે તો મળવું આવે એટલે વાંધો ના આવે.
હવે ફ્રી નથી થતા પાછું એ એક હે એમ ને,
અને બરાબર છે, ગામમાં જવું જરૂરી છે, થોડો થોડો બધે જવું જરૂરી છે.
બધી બાજુ જવું જરૂરી છે. બાબુલાલ અમારા કચ્છ કોહિનૂર ક્યાં પડે બબ્ભાઈ?
ઘરે ભાઈ વિહાર કરવા આવો.
એટલી વારમાં
હા બસ ભાઈ, હવે કેટલા નવ વાગ્યા યાર.
અત્યારમાં ભૂખ લાગી એ ના હાલ્યો એવો હે
નવ વાગે તો ભૂખ લાગે ને ભાઈ, બાઈ માં ભાઈ વિહાર નહીં દે ભાઈ. તારે તો પાછું જડું યાર, તારા નવા નવા થશે ને એટલે આ દુનિયા છે સમજો.
તો ઝપાટા ભાગું જાવ છે બધો વિચાર હવે. ભલે હાલો ખાઓ તમે, અમે તો ખાઈએ.
ભલે ભાઈ ઓકે, તમે જમી જાય ભલે ભાઈ ઓકે ભલે.
હો સારામાં. ઘણા ટાઈમ પછી ભાઈ પહેલી વખત અનિલભાઈ આપણા મૂવી જોવા આયા હે.
किचन का सेवियर हाकी आखिरी मसाला, एक ही सब्जी में जान डाल दे, दाल में स्वाद और हर खाने में प्यार बढ़ा।
અનિલભાઈ તો તમારો કેવો રહ્યો એક્સપિરિયન્સ?
आखिरी मसाला बोरिंग खाने का
પહેલી વખત તમે થિયેટરમાં આયા?